તો નમસ્કાર દેવીઓ और સજ્જનો, હું તમારો મિત્ર Devayat aata અને રામ રામ સીતારામ, જય માંગલમાં, જય દ્વારકાધીશ, જય માતાજી બધાને. મિત્રો, ફરી એક નાના એવા વ્લોગમાં તમારે હું જોડાઈ ગયો ને વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે હું કાલ ફરીને એક હગાવાલાની ડુંગળી યાર્ડમાં ઠલવવા ગયો હતો અને એની નાની એવી ઝલક તમને બતાવું ને શું છે સિચ્યુએશન ને શું છે ખેડૂતની પરિસ્થિતિ. મને તો એવું જ લાગ્યું કે મારા એક સિવાય બધાએ એકલી ડુંગળી જ કરી છે. જુઓ વિડીયો. તો હાલો મિત્રો, આજે હું પાછો એક વાર ડુંગળીના ડાટામાં આવી ગયો છું અને આજે અહીંથી ભરીને જવાનું છું મહુવા માર્કેટ યાર્ડમાં અને તમને આખો વિડીયો બતાવીશ, કારણ કે વિડીયોમાં તમે આગળ બન્યા રહેજો. જ્યાં સુધી સારું શૂટ થશે ત્યાં લગી આપણે કરીશું અને ઘણું બધું ખેડૂતનું બતાવી. તો મિત્રો, અહીંયા ડુંગળીનું આપણું ટ્રેક્ટર ભરાઈ ગયું છે, 150 ઠેલા અને પટ્ટો મારી દીધો છે અને હું જાઉં છું ડ્રાઇવિંગ સીટ માથે અને આ ઘડી અહીંથી આ બેઠા સીટ માથે અને માર્યો સલેપ અને આ અહીંથી ઉપાડ્યું, ભરાટી બોલાવે. મિત્રો, ટ્રેક્ટર આપણે ખેતરમાંથી બહાર કાઢવા માટે ઝઝણાટી બોલાવી છે, કારણ કે બહુ લોડ છે અને ખેતરમાં કાઢવામાં થોડીક ભીં પડે છે, કારણ કે ડુંગળી છે એ આમથી તે નેચરલી થોડી કઠણ કપાળની તો હોય જ છે, તમે જાણો છો. તો મિત્રો, આગળ હમણાં બસ આ આવી ગયો રસ્તો વાડીનો કેડો અને આ ટર્ન લીધો અને સડાવી વાડીના કેડે. જો કે પાળો છે એટલે થોડુંક ગેર ચેન્જ કરેલું અને પછી આ ગેર ચેન્જ કરી અને ઉપાડ્યું અને પછી દબી અને બેસી જ જવાનું હોય મિત્રો. આપણે બીજું કાંઈ આવે જ નહીં, કારણ કે આપણે ખેડૂતના દીકરા દબ્બે સિવાય બીજી વાત જ ન હોય. તો મિત્રો, અહીંથી હું, તમે બધા જાણો છો કે ઠેલા ભરી અને નીકળી ગયો છું અને અહીંથી સીધું જવાનું છે મહુવા માર્કેટ યાર્ડમાં. જો કે 6:30 જેવું થઈ ગયું છે સાંજનું, થોડુંક ભરવામાં મોડું થયું છે, પણ હું ફરી એકવાર સાહેબભાઈ હતા અને કીધું એટલે. તો મિત્રો, અહીંથી આપણે સડી ગયા રોડે. ગામ જોતું રહી ગયું કે મારા દીકરાએ ખાવા કે ગાંઠિયો સોંપ્યો ને ગામની ડુંગળી ભરી ભરીને હેડમાં ઠલવવા જાય. આ જ તારી હું તારી. એટલે આપણે નીકળી ગયા ડુંગળીનું ટ્રેક્ટર ભરી અને સડી ગયા સીધા બોરડા રોડે. તો એને ગામના તગાવાળા હમા મળા જોતા જાય કે મારા દીકરાએ ખાવા ડુંગળી સોંપી નહીં પણ કાયમ ભરીને જાય. આપણે જો કે કાયમ નથી જતા પણ. અને હવે મિત્રો, દિવસ આથમી ગયો અને મવા ટુ તળાજા હાઈવે ઉપર આપણું ફૂલ રેસે રેસ દબીને બેસી ગયો છું. હમણાં તમે ભાળો એમ પોઈ ગયા મવા અને એ જમાવટ કરવાની છે મવા માર્કેટ યાર્ડમાં. જો લાઇટિંગ સિસ્ટમ થોડી સારી હોય તો તમને હું શૂટ કરી અને આખો વ્લોગ વ્યવસ્થિત બતાવી, પણ તમે બન્યા રહેજો કારણ કે વિડીયોમાં મજા આવશે. તો મિત્રો, અહીંયા તે પહેલાં કોળીએ માઇક બેસી જાય એટલે કે ટ્રાફિકમાં એમ ચારે બાજુલી ઘેરો ખો એમ ઘેરાઈ ગયો છું. અત્યારે ટ્રાફિકમાં ભરાઈ ગયો એટલે આપણે ટ્રાફિકમાં મિત્રો હલવાણા અને એ ટ્રાફિક ચારે બાજુ ફૂલ જામ છે. ચાર ચાર લાઈનો થઈ ગયું એક એક સાઈડ ઉપર. તમે જોઈ શકો ચારે બાજુ ફૂલ ટ્રાફિકનો માહોલ જામી ગયેલો છે અને હલવાઈ ગયો. તો મિત્રો ફાઇનલી અડધી પોણી કલાકની ટ્રાફિકમાં ફસાણા પછી આપણે પહોંચી ગયા છીએ દેવાળિયાની ત્રણ વાડિયું છે એના અંદર ડુંગળી ઠાલી કરવા માટે. અને તમે જોઈ શકો ચારે બાજુ ડુંગળી ડુંગળી, આપણને એમ લાગે એકલી ડુંગળી જ વાવી છે. અને તમે જોઈ શકો આ એકલું વાહન, ટ્રેક્ટર, ટ્રક, બોલેરા, છોટે હાથી જે હોય બળદગાડું તો અહીંયા આવે કે એની નકર બળદગાડા લઈ લઈને આવે તો એટલી ડુંગળી ખેડૂતોએ સોંપેલી છે. કારણ કે તદ્દન મને એમ જ થયું કે મેં એક જ નહીં સોંપી હોય, બાકી તો ટોટલ ડુંગળી. અને આવી તો કેટલાય ટાઈમથી વેચાય છે અને પાછી અત્યારે હજી પણ અત્યારે અહીંયા સમયમાં હાલમાં આટલી બધી ગળદી છે મિત્રો, તમે જોઈ શકો કે. અને આ બાજુ તમે જુઓ, હવે અહીંયા બધા ગેટ પાસ લેવામાં લાઇનમાં ઊભા છે મારા એ આ દેશના ખેડૂતો. તમે એના માસૂમ ચહેરા જુઓ મિત્રો, તમે જુઓ તો એક ધારા લાઇનમાં ઊભા રહી ગયા છે. અત્યારે વેળોના ટાઈમે, ભાણા માથે બેસવાના ટાઈમે અહીંયા બધા અમે લાઇનમાં ઊભું રહેવું પડ્યું.
લાઈનમાં ઊભું રહેવું પડે ભાઈ.
લાઈન સિવા તો ક્યાં કઈ થાય? અરે બધા હા તમે
કેમ છે ભાઈ પાડોશી?
બસ હા
ગાધેર કે ગાધેર કોઈ છે હો.
વેળું બેળું કર્યા કે હમણાં?
આ એમને છે ભૂખ્યા છે.
હા, ખેડૂત ભૂખ્યો જ રે બીજાને ખવડાવવામાં. અને હું તમને આગળ થોડુંક દેખાડું, કારણ કે મારું ટ્રેક્ટર ખાલી થાય છે અને હું આવ્યો હતો અહીંયા ગેટ પાસમાં અને ગેટ પાસની લાઈન જોઈ. જોકે હું લાઈનમાં નથી ઊભો રહ્યો, બીજા ભાઈ ખેડૂત હતા એ લાઈનમાં ઊભા રહ્યા અને એણે લીધો ગેટ પાસ. અને હું તમને બતાવતો બતાવતો અંદર જાઉં છું, કારણ કે અહીંની ત્રણ ચાર વાડી ભાગ છે, વિભાગ લક્ષ્મણ અને શત્રુઘ્ન ને ભરત ને રામ ને ચાર વાડી. આ વાડી તો ત્રણ તો ઓલરેડી ફૂલ થઈ જ ગઈ છે, એકાદી વાડી ખાલી હોય તો. જો કે વિશેષ હું અહીંયા ક્યારે આવ્યો નથી એટલે મને બહુ મેં કોઈને પૂછ્યું નથી ટૂંકમાં. પણ જો આ લક્ષ્મણ વાડી છે, આ બધી ફૂલો છે, છતાંય ખેડૂત વહેલા વારો આવે તો જરીક એવી ઘોકડી ભાળે ન્યા ટ્રેક્ટર ભરાવે કે અહીંયા ઠલવો તો એકદમ વારો આવે. પણ એવું કાંઈ છે નહીં. અઠવાડિયે તો રાહ મને આ જોતા એવું લાગે કે એટલી બધી ડુંગળી ઉતરે છે તો અઠવાડિયું તો લાગે જ તે. અને મને લાગે આ નિકાસ સાના ખૂણે હશે જ ખરી, નકર એટલી બધી ડુંગળી ક્યાં જાય મારો ભાઈ? કાયમ એટલી ડુંગળી આવે વાલા, તોય ખેડૂતોની એકલી ડુંગળી ડુંગળી, ખેડૂતોએ કેટલી સોંપી છે ડુંગળી આ વર્ષે. પણ કાંઈ વાંધો નહીં, આ તો આશાવાદી છે ખેડૂત. તો જગતનો તાજ છે, કારણ કે એ પકાવે છે એટલે જ પછી આમાંથી અલગ અલગ પ્રોડક્ટ બને છે. પણ તમે જુઓ, એકલા હાલ્યા જ આવે છે ટ્રેક્ટર, હજી પણ ડૂકો નથી લેતા. અને હજી કેટલા મારા મિત્રો છે પાછળ એ ટ્રાફિકમાં ફસાણેલા છે. તો મિત્રો, લાગઠ મારી નજર પોગે ત્યાં લગી એકલી ડુંગળી ડુંગળી છે. હું આ ઉપર એક ઢગલા ઉપર ચડીને તમને બતાવું છું કે લાઇટ સિસ્ટમ એટલી બધી અહીંયા છે અને એટલે અને વાડીની અંદર એટલી બધી ધુમ્મસ ધૂળ ઉડે છે મિત્રો, કારણ કે વાહન ને એટલી બધી બગડાટી છે, તો ધુમ્મસના કારણે તમને કાંઈ ઓછું શૂટિંગમાં દેખાય. જોકે આપણે પાસે કેમેરો તો ઓલરેડી સારો છે, પણ ટૂંકમાં ધૂળ એટલી બધી ઉડે છે એના હિસાબે દૂર સુધીનું કેશઅપ કરવામાં થોડીક તકલીફ પડે છે. પણ અહીંથી નજર પોગે ત્યાં સુધી દૂર દૂર લાઇટો દેખાય ને તમે જોઈ શકો ત્યાં સુધી એકલું વાહન અને ડુંગળી જ જાય છે, કારણ કે ત્યાં સુધી બધી એકલી ડુંગળીની વાડી છે અને 150-200 વીઘા તો હશે આ. એમાં એટલામાં એકલી ડુંગળી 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 જ તે. અને આ મને એમ છે, એક ભાઈ કહેતા હતા કે આ રાતની તો વહેલા ફૂલ થઈ જાય ને એ પછી પાછી મેન મહુવા માર્કેટ યાર્ડની અંદર પાછી ઠલવવાની ફરજ પડશે એવું કીધું. તો મિત્રો, આ છે ડુંગળી ડુંગળી ડુંગળી. અને મારથી જેટલું શૂટ થયું એટલું મેં તમને બતાવ્યું, પણ ખેડૂતોને આ જેટલી ઠલવવા આવ્યા એને બધાને 5 પૈસાનો ફાયદો થાય એવી આશા સાથે તમે જોઈ શકો છો અહીંયા ઠાલી થાય છે અને આ બધાને લાભ મળે એવી દ્વારકાધીશને પ્રાર્થના કરું, માતાજીને, કે ખેડૂત અહીંથી 5 રૂપિયાનો લફો લઈને જાય, નહીંતર વેસાવા તો આવ્યો છે એટલે એ વેસાઈને જવાનો છે, એ પાકું છે, તમે માનો કે ન માનો. તો મિત્રો, મારું ટ્રેક્ટર અત્યારે ખાલું થઈ ગયું છે અને અત્યારે રાતના 10:30 ઉપર થવા આવ્યું, એટલે હવે હું ત્યાં જાઉં અને હવે પછી કદાચ હું શૂટ ના પણ કરું, પણ તમે બધા વ્લોગ જોતા જોતા આપણે છૂટા પડીએ. જય માંગલ, જય દ્વારકાધીશ. વિડીયો કેવો લાગ્યો લાઇક શેર કોમેન્ટ કરીને કહેજો જરૂર મિત્રો.